બહાર મિત્રો કરેક્ટ. હવે મિત્રો સ્ટાર્ટ થાય છે ભૂતનો એપિસોડ. હેલો મિત્રો, જાગૃતિ બેન બીવે છે કે નહીં હવે એને બેનને ખબર પડવાની જ છે. તો મિત્રો કન્ટિન્યુ મિત્રો વ્લોગમાં રહેજો ને. આજકાલ થવાનું છે બહુ ખતરનાક. જોઈએ આવી ગયો છે હાવજ, શેર આવી ગયો છે. જો
હર હર મહાદેવ બધા મિત્રોને, બધા કેમ છો? બધા મજામાં જ છો? તો આજ ફરીથી પાર્ટ ટુ ના બીજા પાર્ટમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે શું કહે છે, આ ભૂત બંગલો છે ત્યાં અમે સાઈડ આવી ગયા છીએ. ભૂત બંગલો તો ન કહેવાય, પણ આમ શું કહેવાય, એમ ડરાવણી જગ્યા જેવું છે. ભાઈ કહેતો હતો કે તું ને બેન હિરલ બે ડરી જશો, પણ ડરવા નથી. જોઈ ભાઈને બતાવી હવે અને તમને બધું બતાવી કે અંદર કેવું છે કેવું નહીં.
મિત્રો આપણે જાગૃતિ બેન અત્યારે બ્લોગને આપણે સ્ટાર્ટ કરી દીધો છે બીજો ને હવે જાય છે ફટાફટ મિત્રો આપણે ટિકિટ લેવા. ટિકિટ લેવાની છે એટલે ત્રણ લેવાની છે, હિરલબેનની, જાગૃતિની, એક મારી, ત્રણ મિત્રો ટિકિટ લઈને જાય મિત્રો સીધા આપણે અંદર. આપણે કહેતું ના મિત્રો, હું કહેતો હતો ને આખા ઓલા બ્લોગમાં કે આપણે તમને ભૂત દેખાડો ભૂત દેખાડો, એક નંબર મિત્રો બ્લોગ થવાનો છે આવડો આ ધમાકેદાર. તો અત્યારે જો મિત્રો ફટાફટ છે ને આપણે પેલા ટિકિટ લઈએ ને પછી જઈએ આપણે અંદર. જવું ને
અંદર જવાનું જ હોય ને, ભાઈને બતાવે જ નહીં જવું. ડરું કે નથી ડરતી, ડરવાની જ નથી, પણ ભાઈને બતાવી દઉં હું. જો હમણાં પાવર તો હોય જ છે ને મિત્રો.
વાહ, એટલો બધો પાવર એમ
તમે કન્ટિન્યુ બિના રહેજો કે કોણ ડરે, હું દેખાડું હવે તમને.
તને બીક લાગશે કે
આમ બે ડરે એમ, અમે બે બી એમ નથી, બીવરાઈ દે બીજાને.
એવું છે મિત્રો? બે બેન અત્યારે કહે તો છે ભાઈ મને બીક નથી લાગતી, મને બીક નથી લાગતી, પણ હવે જોઈએ મિત્રો બીક લાગે કે નથી લાગતી. બાકી અત્યારે તમને મિત્રો બીક લાગે કે નહીં આ તમને બતાવું, કોમેન્ટમાં મિત્રો કહી દેજો તમને કેવું લાગ્યું, એમાં રિયલ છે કે ઓરિજિનલ એમ કે ડુપ્લિકેટ. લગભગ તો જોઈએ હાલો બીક લાગે કે ન લાગે. તો મિત્રો અત્યારે આપણે અડધે પોણે અત્યારે આપણે પહોંચી જશે પબ્લિક એક પર તમે જોવો મિત્રો આપણે પબ્લિક રિએક્શન જ્યાં મિત્રો બ્લોગ અમે મિત્રો સ્ટાર્ટ કર્યું ને ના અત્યારે મિત્રો છે ને બધા બધા અમારી સામું અત્યારે જોવા મળે. કોઈ દી આપણે પબ્લિક રિએક્શનમાં આપણે બ્લોગ આપણે શૂટ કર્યો નથી ને તો આપણે વાંધો ન આવે, આપણે ચાલુ જ આપણે કરી દેવી કાં શરમ અમને લાગતી જ નથી.
હા, શરમ ને લાગતી નહીં. પેલા નવું નવું તો બહુ શરમ લાગતી કે કઈક થોડોક વિડીયો આમ શૂટ કરીને થોડોક આમ સીન લઈને તો બધા સામું જોવા મળે તો આપણે જે બોલવાનું એ બધું ભૂલાઈ જાય. પણ હવે એવું કઈ શું કઈ પ્રોબ્લેમ નથી આવતો.
એવું મિત્રો વાંધો નથી આવતો. પહેલાં છે ને થોડાક મિત્રો આપણે બધા સામું આપણે જોવા મળે પબ્લિક થોડાક ઇમોશનલ થઈ જતા, બાકી અત્યારે આપણે વાંધો આવતો નથી. અત્યારે બધા બધા છે ને મિત્રો આપણે સામું અત્યારે જોતા હોય આપણે આપણે બ્લોગ આપણે ચાલુ કરીને જો. તો મિત્રો અત્યારે આપણે ટિકિટ અત્યારે આપણે લઈ લીધી છે ને જવાનું છે મિત્રો આપણે અંદર. અત્યારે છે ને મિત્રો અત્યારે બેન અત્યારે છે હવે ફૂલ એન્ડ લે મિત્રો તમને બતાવું. બાકી ટિકિટ આપણે ત્રણેય ભરીને લઈ લીધી છે. એક ટિકિટના મિત્રો વીસ રૂપિયા છે. તો જાય મિત્રો અંદર ને સીધા તમને ના જઈને સીધા બતાવ્યું.
તો મિત્રો ટિકિટ લઈને તો અંદર આવી આવ્યા છીએ, આમ જોઈએ તમને છે ને બતાવું પેલા કેટલું અત્યારે પબ્લિક છે. માઇન્ડ માઇન્ડ મિત્રો અંદર આવ્યા ને જાગૃતિ જ છે મારી પાસે, પણ હિરલ અત્યારે ત્યાં એ બાજુ છે કે અંદર આગળ આવી ગયું આપણે કઈ ખબર નથી. તો મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને, સારા સારા તમને સીન હવે બતાવું.
તો ફાઇનલી અત્યારે મિત્રો ટિકિટનો મિત્રો છે ને ભાવ વીસ રૂપિયા ખાલી. તો પણ ગરદીની અંદર મિત્રો કેટલી ફૂલે ફૂલ ટ્રાફિક છે મિત્રો, તમને બ્લોગમાં તમે જોયું છે. બાકી અત્યારે મિત્રો આપણે જેમ તેમ કરીને અત્યારે આપણે ટિકિટ આપણે લીધી છે. નાઈથી અત્યારે ફૂલ મિત્રો ટ્રાફિક છે ને અત્યારે અંદર અત્યારે ફૂલે ફૂલ મિત્રો ટ્રાફિક છે. અંદર મિત્રો જાયું કઈ રીતનું છે ને બધું મિત્રો તમને પા બતાવ્યું. તો ફાઇનલી અત્યારે મિત્રો આપણે બાળનગરની અંદર અત્યારે આપણે પહોંચી જશે. ટ્રાફિક એક તમે જોવો મિત્રો અત્યારે કેટલું ફૂલે ફૂલ અત્યારે મિત્રો ટ્રાફિક છે ને હવે છે ને અંદર આપણે જઈએ ને તમને બતાવીએ મિત્રો. અત્યારે આપણે અંદર તો મિત્રો આપણે આવી ગયા છીએ, પણ જો તમે કેટલી અત્યારે મિત્રો છે ને ટ્રાફિક અત્યારે છે, જો ફૂલે ફૂલ અત્યારે મિત્રો ટ્રાફિક અત્યારે છે. જો બહાર નગરી આ રીતનું છે. આપણે બેન જાગૃતિ બેનને તો આપણે રાખી દીધા છે અત્યારે મિત્રો લાઈનમાં. હું અત્યારે મિત્રો બ્લોગ અત્યારે સ્ટાર્ટ અત્યારે કરું છું. અત્યારે મિત્રો છે ને થોડા થોડા આપણે ઇમોશનલ આપણે થઈ જઈએ, કેમ કે અત્યારે બધા આપણે આમ અત્યારે જોતા હોય છે. જો કેમ છે, મજા આવે કે
મજા તો આવે ને, આમ લાઈનમાં ઊભી ઊભીને થાકી ગયા. માઇન્ડ માઇન્ડ ટ્રાફિક તો એટલી ટ્રાફિક હતી ને, એક બે જણા એ તો બાંધવાનું થઈ ગયું, માઇન્ડ માઇન્ડ કરીને અંદર આવ્યા અને તોય તે બાળ નગરીમાં શું કહેવાય ટ્રાફિક એટલી છે તો ઊભાનું ત્યારે લાઈનમાં ઊભા લાઈનમાં ઊભા છીએ.
થાકી ગઈ છે? લાઈનમાં અત્યારે ઊભા છે એવું છે ભાઈ. આમ જો મિત્રો આપણે અંદર આપણે બાળનગરીની અંદર આવી ગયા છે ને એક અદ્ભુત એક મિત્રો છે ને બતાવું એક મિત્રો. જો અત્યારે વાંદરો અત્યારે છે ને અત્યારે છે ને બધા અત્યારે ફોટો અત્યારે શૂટ અત્યારે કરે છે. બાકી અત્યારે તમે જો મિત્રો આ રીતનું અત્યારે છે ને. હવે મિત્રો અંદર આપણે જઈએ, હજી કોઈને ખબર નથી કેટલી ડરાવની અત્યારે જગ્યા છે. હું તો મિત્રો એક ફરી અંદર મિત્રો એક ફરી હું જઈ આવ્યો છું. હવે બેનને ખબર પડી અત્યારથી મજા આવી ને કઈ રીતનું હતું ને હવે દેખાડ્યું એને. હવે કેમ અત્યારે તો તને મજા આવી છે
હા, મજા તો આવી છે. બાળ નગરી પૂરી થઈ ને હવે કંઈક આમ અંદર એન્ટર થવાની કંઈક જગ્યા આવી, મને તો મજા જ આવવાની છે. ભાઈને એમ થાય કે હું ડરવાની છે, પણ ડરવાનું તો છે જ નહીં.
એવું નથી મિત્રો. બેનને એમ છે કે હું ડરતી નથી ડરતી નથી, કાંઈ વાંધો નહીં મિત્રો. એ વોટર શું કહેવાય આપણે કંઈક છે મિત્રો, હાલો આપણે યાદ નથી, આપણે બતાવશું ના જઈને તમને.
આ તો કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાન મૂર્તિના
મિત્રો આપણે અંદર આવી ગયા છીએ, આપણે શું છે એ નથી આપણે ખબર, પણ આમ જો તમે એક ફરી છે ને કાયા ઘા હું એક ફરી છે ને બતાવતો જાઉં છું મિત્રો. બાકી છે ને મિત્રો બ્લોગ છે ને મિત્રો બહુ મોટો થઈ જાય, જો એ આપણે વાંચવું હોય ને તો શું કહે સ્ટોપ કરીને બધું એટલે બધું મિત્રો છે ને વાંચતા જાજો.
ફોટા લે
બાકી આ રીતનું છે જો મિત્રો બધું એટલે બધું છે ને મિત્રો તમને એકડે એક બતાવતો જાઉં. સ્ટોપ કરીને છે ને મિત્રો આમ તમે વાંચ નાખજો, આમાં નહીં તમને બતાવમાં લાઇટ આમાં થાય છે. આ રીતનું છે મિત્રો જો બધું. મિત્રો આપણે બહાર બાળ નગરીની અંદર આપણે આવી ગયા છે.
પૂરી
જો વોટર શો અંદર આપણે એન્ટર આપણે શા છીએ, આ વોટર શો છે મિત્રો. હું તમને કહેતો છું ને શું છે શું છે અત્યારે જો પબ્લિક અત્યારે જો મિત્રો આ બધું એટલું બધું છે ને મિત્રો આ જોવામાં અત્યારે છે. આ છે ને મિત્રો જો આ બધા બેન જો છે અત્યારે આપણે લગભગ છે ને વારો હજી લગભગ મિત્રો આપણો આવશે નહીં, કેમ કે બધાને બધાને છે ને મિત્રો લાઈનમાં અત્યારે ઊભાનું મિત્રો થાય. અત્યારે જો અહીંયા છે ને બધા ઊભા રહે છે. જો મને કેમ મિત્રો ખબર કેમ કે છે ને એક ફેરી છે ને મિત્રો અંદર આવી ગયો હતો, કાલે કાલે જ ત્યાં આવ્યો હું ને મારા પપ્પા અત્યારે બે આવ્યા ને અત્યારે આપણે આજકાલ જાગૃતિબેન ને હિરલબેન આજ બે આવેલા છે. એટલે મિત્રો અંદર જયું ને તમને મિત્રો ફટાફટ બતાવું તમને વોટર શો.
તો ફાઇનલ મિત્રો મેં વોટર શો જોઈને અત્યારે અંદર આમ આગળ વધવા આવી ગયા છે અને તમે જોયું છે બહુ મસ્ત છે. અને અત્યારે આમ જુઓ મિત્રો, ગૌમુખમાંથી કેવું પાણી જાય તમે જોયું ને, બહુ મસ્ત છે ને. આમ જો અહીંયા બધા હું મુક્ત છું એ બધા છે અને ગૌમુખમાંથી કેવું પાણી જાય તમે જોયું ને, છે ને બહુ મસ્ત. આમ જુઓ બધું.
તો મિત્રો અત્યારે આપણે વોટર શો આપણે પૂરો આપણે થઈ ગયો છે ને આપણે બહાર અત્યારે નીકળ્યા છે, એટલે કે થોડા આગળ આપણે વધ્યા છે ને. જો તમે મિત્રો છે ને ગૌમુખમાંથી છે ને મિત્રો પાણી અત્યારે જાય છે ને કેવું મસ્ત મિત્રો આખે લખેલું છે. જો મિત્રો હું મુક્ત છું, જો કેમ પણ મસ્ત છે ને મિત્રો, એક નંબર ડેકોરેશન. જો ને હજી છે ને મિત્રો તમને આગળ બતાવું. આમ જો મિત્રો હરણિયા ને એવું લાગે ને, પણ જાગૃતિ ઓરિજિનલ લાગે ને બેન?
હા, ઓરિજિનલ જ લાગે આમ.
આમ જો મિત્રો બધું એટલે બધું છે ને મિત્રો આજ તમને કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ હું હું છે ને મિત્રો બધું એટલે બધું મિત્રો તમને આજે બતાવવાનું છે.
આમ જો હાવજ હાવજ
અમારે કઈ કઈ વસ્તુ છે ને હું છે જો તમે આ શું છે જો, આને આ શું છે
બધું ઓરિજિનલ જ લાગે આમ.
ઓરિજિનલ હાવજ. જો આ જો મિત્રો છે ને ઓરિજિનલ હાવજની જેમ છે. જો મિત્રો બાકી આ જો મિત્રો હું વસ્તુ છે ને મિત્રો બધી બતાને આવડું અત્યારે કઈ એવું છે. તો આ શું લખેલું છે બેન? વાંચતો મને વાંચતા નથી આવડતું.
આ ભાઈ પ્રાકૃતિક સૌંદર્યની સાથે શ્રી સ્વામિનારાયણ ભગવાનનું જીવન ચરિત્ર
શું લખ્યું? આ જીવન બરોબર મિત્રો કરેક્ટ. હવે મિત્રો સ્ટાર્ટ થાય છે ભૂતનો એપિસોડ.
આ
હલો મિત્રો જાગૃતિબેન બીવે છે કે નહીં હવે એને બેનને ખબર પડવાની છે. તો મિત્રો કન્ટિન્યુ મિત્રો વ્લોગમાં રહેજો ને આજકાલ થવાનું છે બહુ ખતરનાક. જોઈએ આવી ગયો છે હાવજ, શેર આવી ગયો છે. જો તો હવે છે ને મિત્રો એક નંબર મિત્રો હવે થવાનું છે ભૂતનો શો મિત્રો આવવાનો છે એક નંબર.
છે.
હવે હવે જો મિત્રો છે ને ભૂતનો હવે સ્ટાર્ટ થવાનું છે મિત્રો. હવે મિત્રો ભૂતનો શો સ્ટાર્ટ થવાનો થાય છે.
હવે
જો તમે અત્યારે આપણે
હવે આવશે મોજ.
હવે જાગૃતિબેન ને થોડી થોડી મિત્રો બીક લાગવા મીણી છે હવે એમ લાગે છે મને. બીક લાગી કે જાગૃતિને? તને નથી બીક લાગી?
નથી લાગી બીક.
હાજી ભાઈ એવું છે મિત્રો, જાગૃતિબેન ને નીલબેન કોઈને બીક લાગી નથી, પણ હજી કાંઈ સ્ટાર્ટ હજી થયું નથી ને એટલે કાંઈ વાંધો નહીં. એમ જો જેમ જેમ મિત્રો આપણે આગળ આગળ જાઉં ને એમ અંધારું અંધારું આવતું જાય ને એમ એવો મિત્રો સંગીત આપણે વાગશે ને બીક લાગવા માંડશે. તો બાકી અત્યારે તો લગભગ કાંઈ એટલું બધું ખાસ બતાતું નથી અત્યારે, લખતા તમને બતાવજો આ નામ લાઇટું છે ને એટલે જો બાકી કેટલી મિત્રો આમ જો ટ્રાફિક અત્યારે છે, આ આગળ એટલી ટ્રાફિક છે ને મિત્રો, પાછળ એટલી ટ્રાફિક છે.
લાઈટ ઓફ છે એટલે લાઈટ ઓફ.
જો દેખાતી જ છે મિત્રો તમને ફૂલે ફૂલ મિત્રો ટ્રાફિક છે ને. હવે મિત્રો છે ને સ્ટાર્ટ થવાનું છે એક નંબર મિત્રો. કન્ટિન્યુ મિત્રો બ્લોગમાં રહેજો, ટ્રાફિક બહુ મસ્ત મિત્રો ધમાકેદાર બ્લોગ થવાનું છે. મિત્રો આપણે અંદર ફટાફટ હાલો તમને બતાવવા કઈ રીતનું છે. તો બાકી અત્યારે નજારો અત્યારે તમે જોઈ લો એક નંબર અત્યારે મિત્રો થઈ ગયો છે. હવે જો મિત્રો અંધારું જા ઉપર ઉપર મિત્રો જેમ જેમ ચડતા જાય ને અંધારું લગભગ થવા મળશે.
હિરલ હિરલ હાલ વી
હવે છે ને મિત્રો સ્ટાર્ટ થાય છે મિત્રો. હવે બાકી જો આપણે છે ને બધું બધું મિત્રો વટી ગયા છે. જો અત્યારે છે ને બધા બધું અત્યારે અંદરથી આવે છે. બાકી અત્યારે છે ને જાય અંદર અને તમને સીધો ફટાફટ મિત્રો બતાવું કઈ રીતનું છે એમ. હવે તો થાય છે આપણે અંદર કઈ રીતનું છે જોઈએ. એક ફેરી મિત્રો છે ને હું આવી ગયેલો છું. બાકી હવે છે ને મિત્રો જો જેમ જેમ મિત્રો અંદર જાઉં ને એમ અંધારું ચાલે થતું જાય. બાકી મારો અવાજ તમને આવે કે નથી આવતો એ ખાસ નથી મને યાદ. હવે જો મિત્રો આપણે જોયું છે સ્ટાર્ટ હવે થાય છે. જો મિત્રો અંદર ગુફાની અંદર આવી ગયા છે.
જો
જો લાગે ને એક નંબર મિત્રો ઓરિજિનલ છે, ઓરિજિનલ મિત્રો જો ધુવાડો મિત્રો નીકળો થાય છે ને સેન્સર વાળું છે. જો
હા
એક લાગે અંદર મિત્રો જોયું કઈ રીતનું છે. જેમ જેમ મિત્રો આગળ આગળ તમને રાખીએ ને મિત્રો લાગે
તો ફાઇનલ મિત્રો અમે બધો શો જોઈને બહાર આવી ગયા છીએ. તો ને શું કે ભાઈ મને કહેતો તું ભૂત ભૂતવાળી નગરી છે, એમાં ડરી ડરી, પણ કાંઈ એમ એટલે બધી બીક ન લાગી, થોડીક થોડીક બીક લાગી. થોડીક વાર તો મૂડ ઓફ થઈ ગયું હતું કે આમ ડર લાગતો હતો. અને નાના બાળકો તો ને હતા ને બહુ રડતા હતા અને આમ શું કહેવાય ડરતા હતા. તમે તે નાના બાળકોને લાવો સાથે તો ધ્યાન રાખજો કે આમ શું કહેવાય રડે નહીં. અને આવી ગઈ મોજ, બહુ મજા આવી ગઈ. અને તમે તે આવજો. અને ભાઈ મને કહેતો ફરીથી કે ડર લાગે ડર લાગે, પણ બહુ નથી લાગ્યો, થોડોક થોડોક લાગતો હતો આમ, કેમ કે આમ કંઈક સીન જ એવા આવી જાય ને અચાનક, કોઈ દિવસ જોયા ન હોય, પહેલી વખત જોયા હોય એટલે આમ શું કહેવાય મૂડ ઓફ થઈ જાય અને આમ નર્વસ થઈ જાય. પણ આવી ગઈ બહુ મોજ, મજા આવી ગઈ.
એવું છે મિત્રો. આપણે શો આપણે બધો અત્યારે પૂરો અત્યારે થઈ ગયો છે ને બેન ને છે એમ કહેતી ને કાર ઊની છે, મને બીક નથી લાગતી, મને બીક નથી લાગતી. પછી ને બેનને બીક લાગી લાગી કે લાગી તો ને બેન બીક
થોડીક થોડીક લાગી હતી, થોડીક થોડીક લાગી હતી, બહુ નહોતી લાગી, પણ બહુ ઝાઝુ પબ્લિક હતું એટલે કાંઈ આમ વાંધો નહોતો આવતો.
તને બીક લાગી કે આમ જો હાલે રાખી હાલે રાખી. આ બેનને બીક નહોતી. આ બેન એમ કહેતી કે મને બીક મને નહીં લાગે નહીં લાગે નહીં લાગે એમ. મેં કાંઈ વાંધો નહીં, મેં અંદર જઈને આપણે જોઈ, પણ થોડી થોડી મિત્રો છે ને આપણે બે બહેનોને અત્યારે બીક લાગી ગઈ. બાકી મને તો નહોતી લાગી, આપણે જ ભાઈ આપણે બીકનું આપને લાગે. બાકી અત્યારે શું છે ને આપણે બહાર અત્યારે આવી જશે, હજી થોડીક હજી વાર છે.
પણ ભાઈને બીજો એક્સપિરિયન્સ,
બાકી છે ને મિત્રો એટલે બહુ મારે કંઈ કહેવું નથી, પણ છે ને મિત્રો નાના હજી છોકરા આવતા ને એને મિત્રો શું કહેવાય બીક બીક એને લાગી જાય, કેમ કે ઓરિજિનલ જેવું છે મિત્રો હોય. એટલે નાના છોકરાને લઈને આવે તો ખાસ ધ્યાન રાખવું કે આમ હારે રાખવા. અમુક અમુક તો છે ને મિત્રો હારે શું કે તેડીને ન લઈ જાય, હાલીને લઈ જતા હોય કા બેન,
હા હા હાલ લઈ જતો ભાઈને બીજો એક્સપિરિયન્સ ને મારે ફર્સ્ટ એક્સપિરિયન્સ.
એવું છે મિત્રો. આપણે મિત્રો બે ફેરે આવી જાય એટલે મને તો બહુ એટલી બધી બીક આજકાલ કાંઈ લાગી નથી. બાકી અત્યારે છે ને આપણે આવી જશે બહાર અને અત્યારે છે ને જો જમવાનું અત્યારે થઈ ગયું છે અત્યાર, એટલે જમવાનું તૈયાર થઈ ગયું છે નાસ્તા પાણીનું, એટલે કે આપણે પૈસા આપણે પાસે મિત્રો દેવાના કે બાકીમાં એક વસ્તુ નથી મળતી કા
નાસ્તો કરી બાકીમાં તો કોણ દે, બધું પૈસાનું જ લેવું પડે.
બાકીમાં મફતમાં મફતમાં કોઈ કાંઈ નથી વસ્તુ મળતી.
હા મફતમાં કોઈ ન દે, આમ પ્રસાદી ને હોય તો બધું મફતમાં દે, પણ અહીંયા તો ભૂખ લાગી તો નાસ્તો તો પૈસાનો જ લેવો પડે.
હા મિત્રો જો આપણે બધું ફરી લીધા છે, નાસ્તો બાસ્તો કંઈક કરીને પછી બહાર આપણે નીકળ્યો કંઈક ફરવા કા બેન.
હા પછી બહાર નીકળી અને આવી ગઈ મોજ, બહુ મોજે મોજ.
હવે જો આવી ગયું ફૂલે ફૂલ મિત્રો મોજો ભાઈ. મારે તો મિત્રો છે ને બે ફેરી મિત્રો હું તો આવી ગયો. બાકી અત્યારે છે ને જો આપણે કમ્પ્લીટ અત્યારે નાસ્તાની અત્યારે બધી આપણે સુવિધા છે. આપણે ઠંડીમાં આપણે કેન્ડી આપણે ખાવાની છે અને એ જો મિત્રો છે ને કૂપન આપણે મિત્રો લઈ મિત્રો આપણે લીધા છે, તો ત્રીસ વાળો કૂપન છે. ત્રીસ વાળા મિત્રો આપણે કેન્ડી ખાવી છે. પહેલા આપણે મિત્રો છે ને કેન્ડી આપણે ખાઈએ. ઠંડીમાં અત્યારે કેન્ડી અત્યારે ખાવાની બહુ અત્યારે મિત્રો મજા આવે. આ છે ને બધા કૂપન અત્યારે લેવાના હોય. જો અહીંયા છે ને મિત્રો કૂપન લેવાના ને બાકી અહીંયા છે ને બધું કૂપન દેવાના અને લઈ લેવાનું. પૈસા આપણે અહીંયા આપણે જમા કરવાના. તો લઈ લાલ ફટાફટ મિત્રો બેન આપણે કેન્ડી
હા, અહીંયા અહીંયા મિત્રો એવું છે ને, આમાં પાંચ રૂપિયાની વસ્તુ લેવી ને તો એથી પાસ કઢાવવા પડે. ગમે એ વસ્તુ હોય, કેન્ડી લેવી, આઈસ્ક્રીમ લેવી કે ગમે એ વસ્તુ લેવી હોય, પણ આ પાસ કઢાવવા પડે. આમ જો આ ત્રીસ રૂપિયામાં હું જાઉં છું કેન્ડી લેવા
ત્રીસ રૂપિયાના છે ને મિત્રો. જો બેન આપણે પાસ આપણે કઢાવ્યો છે ને, હવે ત્રણ આપણે કેન્ડી લેવાની છે. પછી પાછું મિત્રો ગમે કંઈ લેવું ને તો પહેલાં સામે આપણે જવાનું પાસ કઢાવવા. પાસ કઢાવીને પછી આપણે અહીં ગમે એ વસ્તુ લેવી તો આપણે લેવાની, એ રીતનું છે બધું.
જાઉં છું.
એટલે બધું અત્યારે મિત્રો આપણે ફરી લીધા છે. મોસ્ટ ઓફ આપણે આમ તો બધું અત્યારે ફરી જ લીધા છે. પાછા આવી ગયા છે આપણે લોકેશન ફેવરેટ સ્થાન એટલે કે હાથી મેરા સાથી પાસે. આપણે નાથી સ્ટાર્ટ કર્યો ને ના આપણે પૂરો અત્યારે કરી દીધો પેલો વ્લોગ. ને જો આપણે છે ને આઈને આપણે અંદર આપણે એન્ટર થયા હતા ને, આઈને આપણે બહાર આપણે નીકળ્યા હતા ખબર
હા, જ્યાંથી એન્ટર થયા ત્યાં પાછા નીકળ્યા અમે.
નહીં ના છોડા, આઈને એન્ટર છે અને આઈને આપણે બહાર નીકળ્યા. આ રીતનું છે જો મિત્રો.
ઊંધું ઊંધું બોલાય, ઊંધું થઈ ગયું.
ખાલી કે ઠંડીમાં ને છે ને ટાઈટ હોય ત્યારે છે ને બે વાર ત્રણે વાર આમ તો દોડ્યા જાય છે. હા ફટાફટ છે ને ટાઈટ ઉડાડ્યું. દોડ દોડ, કોણ પેલા પગે દોડ દોડ. એક કામ એ કર્યું આપણે ઓફલાઈન આપણે ગેમ આપણે રમીએ.
ઓફલાઈન એટલે હા
જો જી ઓલા સગડોળ છે ને પેલા જ એને પોગવાનું, જો પોગી જાય છે એને પચાસ રૂપિયા દેવાના બે વાર.
હા તો કરી નાખી, એમાં હું ને ઠંડી ને ઠંડી ઉડી જાય.
કરવી ના ના મિત્ર એવું નથી કરવું. મારા હાથમાં છે ને મિત્રો મોબાઈલ છે એટલે આ તો બે બેન છે ને આંબી જાય પોગી જાય ને એટલે આપણે સો રૂપિયા ડામરે છે એમને મળશે. એટલે કાંઈ એવું નથી રમવું. ના જઈને મિત્રો તમને બતાવ્યું કોણ જીતે ને કોણ હારે.
તો ફાઇનલી મિત્રો અમે મેળો ફરીને આવ્યા છીએ. અડધો નહીં પોણો નહીં પણ આખો મેળો ફરી લીધા છીએ અને અત્યારે આવી ગયા છીએ હાથી મેરે સાથીની પાસે. ફોટો તો પડાવવાનો જ હોય ને, કેવી વાત કરે. આમ જો મિત્રો,
હાથી પહેરે સાથી બે બે હાથી મેં આપણું સ્વાગત આપણું કરે હોય
હા સ્વાગત કરે, મસ્ત છે. પણ આમ
પબ્લિક જો મિત્રો. અને આવડા બ્લોગને મિત્રો આપણે એન્ડ આપી દઈએ ને બીજો મિત્રો આપણે બ્લોગને છે ને સ્ટાર્ટ કરીશું. આવડો બ્લોગ છે ને મિત્રો બહુ વધી જાય કાવે તો એ છતાં
હા, આ બ્લોગ બહુ વધી જશે, એટલે તમારે જો બીજો બ્લોગ જોવો હોય તો પાર્ટ ટુ માં આવી જશે.
તો એન્ડ આપી દઈએ. આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળ્યું તમને કાલે એક નવા ધમાકેદાર નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.